કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામના યુવાને પોતાનું સપનું સાકાર કરતા પરિવારમાં ખુશીનો માહોલ છવાયો. કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામના અવિનાશ રાજદેભાઈ નંદાણીયા, જેમણે નાનપણથી આર્મીમાં જવાનું સ્વપ્ન હતું. પોતાનું સપનું સાકાર કરવા છેલ્લા 2 વર્ષથી તેઓ તૈયારી કરી રહ્યા હતા. યુવાનની મહેનત રંગ લાવતા તેઓ આર્મીમાં સિલેક્ટ થયા હતા. બાદમાં હૈદરાબાદ ખાતે 8 મહિના ટ્રેનિંગ માટે ગયેલા હતા. ટ્રેનિંગ પૂર્ણ થતાં પોતાના વતન નાની ઘંસારી ગામે પરત ફરતા ડીજેના સંગાતે દેશભક્તિના ગીત સાથે ભવ્ય રેલી યોજાઈ સ્વાગત કરવામાં આવ્યું હતું. આજનો અહેવાલ, KESHOD F1RST.
અવિનાશ રાજદેભાઈ છે. ગામ નાની ઘંસારી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. માં આર્મી ટ્રેનિંગનો શોખ હતો મને પહેલેથી ઇન્ડિયન આર્મીનો, અને 8 મહિના હૈદરાબાદ ખાતે હું ટ્રેનિંગ કરીને આવ્યો છું. તો અત્યારે ગામજનોએ ભવ્ય સ્વાગત રાખેલું છે, તો એ બદલ મને ફૂલથી ગામજનોને આભાર કરું અને મારા કુટુંબને. જય હિન્દ.